જય શ્રી કૃષ્ણ મિત્રો હર હર મહાદેવ આપ જોઈ રહ્યા છો આપની ચેનલ ગુજરાતી હિન્દી આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ હિન્દીમાં આપને સાંભળવાના છીએ શ્રાવણ માસના શુક્લ પક્ષની પુત્રદા એકાદશી કે પવિત્ર એકાદશીની વ્રતકથા જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે પ્રભુ કૃપાથી વંશવૃદ્ધિ થાય છે આ એકાદશી પવિત્ર એકાદશી પણ કહેવાય છે પવિત્ર કે જે ત્રણસો પાંસઠ તારના પવિત્ર ભગવાનના શ્રી ચરણોમાં અર્પિત કરાય છે અને આખા વર્ષની સેવા પ્રભુ સ્વીકાર કરે એવી પ્રાર્થના કરાય છે બીજે દિવસે પવિત્ર બારસ હોય છે ત્યારે ગુરુદેવના શ્રી ચરણોમાં પવિત્ર ધરાવાય છે જેથી આખા વર્ષની સેવા ગુરુદેવ સ્વીકાર કરે આશીષ આપે જીવનમાં સાચી દિશામાં માર્ગનું દર્શન મળતું રહે જીવનના અંધકાર દૂર થાય અને સુખ સમૃદ્ધિ યશ કીર્તિની સાથે ધર્મ અર્થે કામના અને મોક્ષની પ્રાપ્તિ થાય એ આ એકાદશી ઘણી મંગલકારી છે આજે જે ભક્તો આ વ્રત કરવા માંગે છે તેઓ સવારે સ્નાનાદિથી પરવારીને શુભ વસ્ત્ર ધારણ કરે ભગવાન શ્રીનારાયણ ભગવાન શ્રીકૃષ્ણ કે ભગવાન સ્વામિનારાયણ જે કોઈ દેવતાની આપને પૂજા કરતા હોય ભગવાન નારાયણના સ્વરૂપની પૂજા કરતા હોય તેમનું આજે વિશેષ પૂજન થાય છે નૈવેદ્ય માખણ ફલાદી મીઠાઈ આદિ દેખ પ્રભુની સેવા પૂજા થાય છે આરતી થાય છે મંત્ર જાપ થાય છે ગીતાજીનો પાઠ વિષ્ણુ સહસ્ત્ર પાઠ થાય છે તુલસી માતાની સવાર સાંજ પૂજા થાય છે ચિત્તાના ના વૃક્ષના હનમાન જલ અર્પિત કરાય છે દેવતાનું સ્મરણ થાય છે કારણ કે પુત્રદાય એકાદશી છે સંતાન સુખ દેવા માટે ભગવાનના આશીર્વાદ જરૂરી છે એવી જ રીતે આપણા પિતૃદેવતાના પણ આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ માટે પણ આ એકાદશીના દિવસે પિતૃ પૂજન કરવું જોઈએ ગાય માતાની સેવા કરવી જોઈએ જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ છત્રી જૂતા ચંપલ છે અન્નદાન છે વસ્ત્રદાન છે પશુ પક્ષીને દાણાચરણની વ્યવસ્થા કરવી જોઈએ આ એકાદશીના દિવસે ભગવાનને પવિત્ર ધરાય છે ત્રણસો પાંસઠ તારના પવિત્ર હોય છે જેથી પ્રભુ આખા વર્ષની સેવાનો સ્વીકાર કરે ભક્તજનો ઉપર કૃપા વરસાવે મનોકામના પૂર્ણ થાય પાપોનું સમન થાય આ એકાદશી એવી છે કે જે બહેનો માસિક ધર્મમાં હોય તેઓ પણ એકાદશીનું વ્રત અવશ્ય કરે પરંતુ પૂજા ન કરે જે ધર્મા સૂતક હોય કોઈનું મૃત્યુ થયું છે જન્મ થયો છે ત્યારે પણ આપણે દુઃખ પ્રભક્તિ કરી શકતા નથી પરંતુ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ શ્રાવણ માસ છે ભગવાન મહાદેવનો પ્રિય માસ છે ત્યારે હર અને હરિની પૂજા કરીને ભક્તો સર્વ મનોર્થ પૂર્ણ કરી શકે છે ભગવાન મહાદેવ કે જે હંમેશા પોતાના ભક્તો ઉપર દયા દ્રષ્ટિ રાખે છે ભોળાનાથ અને ધનલક્ષ્મી કુબેરના ભંડાર ભરવામાં સમર્થ છે ભગવાન લક્ષ્મીપતિ નારાયણ પોતાના ભક્તોને મુક્તિ દેવા માટે સમર્થ છે અને ભગવાન નારાયણ યોગનિંદ્રામાં ઘોળેલા હોય છતાં મહાદેવનો જપ કરતા રહે છે પરસ્પર એકબીજાના મૃત્યુના બંધનના ચક્કરમાંથી છૂટવું હોય તો નારાયણની ભક્તિ કરવી ઉત્તમ છે જોકે અંત સમયે તો સ્મશાન વાસી કૈલાસપતિ ભગવાન મહાદેવના શરણમાં જવાનું છે આમ બંને એકબીજા પરસ્પર આ ચાતુર્માસ દરમિયાન આ પૃથ્વીનો કાર્યભાર સંભાળે છે માટે ભગવાન નારાયણની સાથે આજે મહાદેવની પૂજા અવશ્ય કરવી જોઈએ આ પુત્રદા એકાદશીના દિવસે જો સંતાન સુખની કમી હોય તો પણ એકાદશીનું વ્રત કરાય છે સંકલ્પ કરાય છે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે સંકલ્પ હંમેશા સવારે જ્યારે વ્રત રાખતા હોય આપણે વ્રતના દિવસે જ કરવાનો હોય છે જો કે એકાદશીમાં અન્નનો ત્યાગ કરવાનો હોય અન્નમાં પાપ સમાયેલું હોય છે આજના દિવસે એવું શાસ્ત્રનું વચન છે પરંતુ સમય પ્રમાણે હંમેશા બધું બદલતું રહે છે ચાહે વ્રત ઉપવાસ હોય કે કોઈ પણ વ્યવહાર હોય નિયમ હોય કે કોઈ રૂઢિ હોય તે બદલતી રહે છે એમ પહેલાના સમય કરતા જ્યારે શરીર સ્વાસ્થ્ય હતું ત્યાર કરતાં અત્યારે શરીર નબળા છે આયુષ્ય ઘટ્યું છે અને શરીરમાં રોગ પણ એટલા છે ત્યારે પૂર્ણરૂપે આપણે ભૂખ્યા રહી નથી શકતા વ્રત થતું નથી તો શું કરવું તો સાત્વિકતા રાખીને એક ટાઈમ ભોજન લઈ શકાય છે રાંધેલો ભાગ છે લસણ ડુંગળીનો ત્યાગ કરવો વ્યસનનો ત્યાગ કરવો નીંદાનો ત્યાગ કરવો અને પ્રભુ ભજનમાં સમય પસાર કરવો ઉપવાસનો અર્થ અત્યારના સમય પ્રમાણે આપણે કરીએ તો ભગવાનની નજીક રહેવું અર્થાત પ્રભુમિ અને વાસ એટલે વસુમ પ્રભુની નજીક વસુમ એટલે ઉપવાસ થાય છે આ ઉપવાસના અર્થને સાર્થક કરવા જેવો છે જો આપણે વ્રતન કરી શકીએ તો મનથી ધનથી ધનથી પ્રભુની સેવા કરીએ અને આ એકાદશીની તિથિનો લાભ ઉઠાવીએ કારણ કે અમુક તિથિ એવી છે જે તિથિમાં વ્રત કરવાથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થાય છે જીવન મૃત્યુ સફળ થઈ જાય છે તેમાં છે અંગારતી ચતુર્થી સોમતી અમાવસ્યા બુધ્ધાષ્ટમી અને એકાદશીની તિથિ તે ખૂબ જ લાભ અપાવીને જાય છે આ તિથિઓમાં જે લોકો મંત્ર જાપ કરે છે દાનતુણ કરે છે પવિત્ર તીર્થોમાં જઈને દર્શન કરે છે તેને હજાર પુણ્ય અને લાભ પ્રાપ્ત થાય છે ચોમાસાની સિઝન છે યાત્રા કરવાથી હાનિ પણ થાય છે સમયનો વ્યય થાય છે કારણ કે વાતાવરણ પણ સાથ આપતું નથી એકલા માટે ઘેરે બેસીને જ અથવા આજુબાજુમાં જે આપણે નાના મંદિરો હોય છે ત્યાં જઈને દર્શન કરવા જોઈએ અને પ્રભુની ભક્તિ કરવી જોઈએ શ્રાવણ માસના શુક્લ પક્ષની આ પવિત્ર કે પુત્રદા એકાદશીના દિવસે ભગવાનને પોતાના હાથથી પવિત્ર થાય છે જે દિવસે હોય ત્યારે આ કરે છે બ્રાહ્મણોને સીધું સામગ્રી આપી શકાય છે દાન પુન્ય કરી શકાય છે પશુ પક્ષીની સેવા કરી શકાય છે સૌ પ્રથમ શ્રાવણ માસમાં આવતી આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે અને પારણ ક્યારે કરવા આપના હિન્દુ પંચાંગ અનુસાર શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ ચાર ઓગસ્ટ બે હજાર પચીસ સવારે લગભગ સવારે અગિયાર જ્યાં તિથિ પૂર્ણ થાય છે પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ બપોરના લગભગ એક ને દસ મિનિટની આસપાસ ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે એટલા માટે પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ ના દિવસે આ વ્રત રાખવાનું રહેશે એકાદશી મંગળવારે છે માટે ભગવાન નારાયણ મંગલમૂર્તિની સાથે ભગવાન શ્રી હનુમાનજીની પણ કૃપા પ્રાપ્ત થશે શ્રી રામજી હનુમાનજી મહારાજની સેવા પૂજા અર્ચના કરવાથી પણ પુણ્ય અર્જિત થાય છે બલબુદ્ધિ પ્રાપ્ત થાય છે સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે એકાદશીની તિથિના દિવસે જે ભક્તો વ્રત કરે છે સંકલ્પ કરે છે તે સંકલ્પ છોડવાનો હોય છે જેને આપણે પારણા કહીએ છીએ તે પારના મુહૂર્ત વિશે પણ જાણી લઈએ આ એકાદશીના પારના તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસ બુધવારના દિવસે વહેલી સવારે લગભગ સવારે પાંચ વાગીને ચાલીસ મિનિટથી લઈને સાડા છ વાગ્યા સુધીમાં કરવાના રહે છે દ્વાદશી સમાપ્ત થાય એ પહેલા પારણા કરી લેવાના હોય છે અને દ્વાદશી તિથિ સમાપ્ત થાય છે બપોરના બે થી આઠની આસપાસ એ પહેલા પારણા કરી લેવાના રહે છે પૂર્ણા થાય છે ઉત્સવ પણ મનાવાશે ગુરુદેવને પવિત્ર ધરાવાય છે આમાં એકાદશી નું ઘણું મહાત્મય છે મિત્રો તો આપણે સાંભળ્યું પુત્રતા કે પવિત્ર એકાદશીના ના મહાત્મય વિશે વ્રત વિધિ હવે આપણે સાંભળીયે આ એકાદશીની વ્રત ધર્મરાજ યુધિષ્ઠીર એક વખત ભગવાન શ્રીકૃષ્ણને કહે હે પ્રભુ તમે હવે મને શ્રાવણ માસના શુલ્ક પક્ષની એકાદશીની કથા સાંભળાવો આ એકાદશીનું નામ શું છે તેની વિધિ કઈ છે તે સર્વકાઈ કહો ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ રાજા યુધિષ્ઠીરને કહે છે હે રાજન તમે શાંતિપૂર્વક શ્રાવણ માસના શુલ્ક એકાદશીની કથા સાંભળો દ્વાપર યુગના પ્રારંભમાં મહિષ્મતી નામની નગરી હતી તે નગરીમાં મહાજીત નામનો એક રાજા રાજ્ય કરતા હતા તે સંતાનહીન હતા તેથી સદૈવ દુખી રહેતા હતા તેને રાજ્ય અત્યંત કષ્ટપ્રદ પ્રતીત થતું હતું રાજાએ સંતાન પ્રાપ્તિના ઘણા પ્રયત્ન કર્યા પરંતુ તે નિષ્ફળ ગયા હવે તે રાજા વૃદ્ધ થવા લાગ્યા હતા તો તેની ચિંતા પણ વધવા લાગી એક દિવસે રાજાએ પ્રજાને સંબોધન કરતા કહ્યું કે પ્રજાજનો ન તો મેં પોતાના જીવનમાં પાપ કર્યું છે કે ન અન્યાયપૂર્વક પ્રજાથી ધન એકત્ર કર્યું છે ન તો ક્યારેય દેવતા અને બ્રાહ્મણોનું દાન છીનવ્યું છે મેં પ્રજાને હંમેશા સંતાનની જેમ પાડી છે મેંગ અપરાધીઓને દંડ લીધો છે મેં ક્યારેય કોઈ જોડે રાગ દ્વેષ કર્યા નથી બધાને સમાન માન્યા છે આ રીતે ધર્મયુ રાજ્ય કરવા છતાં સમયે મહાનરૂપ બોગુ છું તેનું કયું કારણ છે રાજા મહાજી આ વાતને વિચારવા માટે મંત્રી આદિ સહિત વનમાન ગયા ત્યાં વનમાન જઈને એમને મોટા મોટા ઋષિ મુનિઓના દર્શન કર્યા એ સ્થાન પર એમણે વયોવૃદ્ધ અને ધર્મના જ્ઞાતા મહર્ષિ વમશના દર્શન કર્યા બધાએ મહર્ષિને પ્રણામ કરીને એમના સંગ બેસી ગયા એમના દર્શનથી બધાને ખૂબ જ પ્રસન્નતા થવા લાગી અને કહેવા લાગ્યા હે દેવ અમારા અહોભાગ્ય છે કે અમને તમારા દર્શન થયા ત્યારે રોમસુષિ કહે છે જેમનું તમારા લોકોના વિનય અને તમારા સદવ્યવહારથી હું અત્યંત પ્રસન્ન છું તમે મને તમારું માવવાનું કારણ બતાવો હું તમારું કાર્ય કરવાની શક્તિ અનુસાર અવશ્ય જ કરીશ કારણ કે અમારું શરીર પરોપકાર માટે જે બન્યું છે લોમસ ઋષિના વચન સાંભળીને મંત્રીગણ બોલ્યા હે મહર્ષિ તમે અમારી વાત જાણવામાં બ્રહ્માથી પણ વધુ છો તેથી તમે અમારો સંદેશ દૂર કરો મહિષ્મતી નામની નગરીના મહાજીત નામના ધર્માત્મા રાજા છે તે પ્રજાને સંતાનહીન જેમ પાડે છે છતાં સંતાનહીન છે તેનાથી એ અત્યંત દુઃખી રહે છે અમે લોકો તે રાજાની પ્રજા છીએ અમે લોકો તેમના દુઃખથી દુઃખી છીએ કારણ કે પ્રજાનું એ કર્તવ્ય છે કે રાજાના સુખમાં સુખ માને અને દુઃખમાં દુઃખ માને એમના સંતાન સંતાનહી હોવાનું હજી સુધી કારણ પ્રતીત થતું નથી તેથી અમે લોકો તમારી પાસે આવ્યા છીએ જ્યારે અમને તમારા દર્શન થયા તો અમને પૂર્ણ વિશ્વાસ છે કે અમારું કશ અવશ્ય જ દૂર થઈ જશે મહાન પુરુષોના દર્શન માત્રથી જ પ્રત્યેક કાર્યની સિદ્ધિ થાય છે તેથી હવે તમે અમારા રાજાને સંતાન થાય એવો કોઈ ઉપાય બતાવો લોમસ ઋષિએ ક્ષણ માટે નેત્ર બંધ કર્યા અને રાજાના પૂર્વજન્મનો વિચાર કરવા લાગ્યા તે વિચાર કરીને બોલ્યા હે શ્રેષ્ઠ પુરુષો આ રાજા પાછલા જન્મમાં અત્યંત નિર્ધન અને ખરાબ કર્મ કરતા હતા તે એક ગામથી બીજા ગામ ફરતા હતા એક દિવસ જેઠ માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે બે દિવસથી ભૂખ્યા હતા બપોરના સમયે એક જળાશયમાં જળ પીવા ગયા તે સ્થાન પર એ જ

કારણ કે એ પાપનો ક્ષય થવાથી સંતાન રત્નની ઉત્પત્તિ થશે મંત્રીજનોના વ્રતનો સાંભળીને ઋષિ બોલ્યા હે સજ્જનો જો તમે શ્રાવણ માસના પક્ષની પુત્રદા એકાદશી તમે બધા લોકો વ્રત કરો અને રાત્રિએ જાગરણ કરો તે વ્રતનું ફળ રાજાને પ્રદાન કરી દો તો તમારા રાજાને સંતાન અવશ્ય થશે સમસ્તરૂપ નષ્ટ થઈ જશે મંત્રીઓ સહિત સમસ્ત પ્રજા મહર્ષિ લોમસ ઋષિના વચન સાંભળીને પ્રસન્નતાપૂર્વક પોતાના નગરમાં પાછા આવ્યા એ બધા લોકોએ શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે લોમસ ઋષિની આજ્ઞા અનુસાર વિધિપૂર્વક વ્રત કર્યું અને દ્વાદશીએ એમનું ફળ રાજાને આપ્યું એ પુણ્યના પ્રભાવથી રાણીએ ગર્ભધારણ કર્યો અને નવ મહિના બાદ અત્યંત તેજસ્વી પુત્ર ઉત્પન્ન થયો ભગવાન શ્રીકૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે જે રાજન તેથી આ એકાદશીનું નામ પુત્રતા એકાદશી પડ્યું છે જે મનુષ્ય સંતાન રત્ન પ્રાપ્ત કરવા ઈચ્છે છે તેને આ એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું જોઈએ આ વ્રતના પ્રભાવથી આ લોકને પરલોકમાં સ્વર્ગ મળે છે જે મનુષ્ય આ એકાદશી નું મહાત્મ્ય સાંભળે છે તે સર્વે પાપો માન કહેલું છે બોલો લક્ષ્મીપતિ નારાયણની જય તો મિત્રો આપણે સાંભળી પવિત્રા કે પુત્રદા એકાદશીની વ્રત કથા મહિમા મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ અમારા નવા મળે ધન્યવાદ નોંધ આ વિડીયો માંગ આપેલી કોઈ પણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતા ખાતરી આપવામાં આવતી નથી આ માહિતી જ્યોતિષ પંચાંગ માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરી યુટ્યુબ ચેનલ તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી